અમદાવાદમાં શિયાળ ગામે જનજાતીય ગૌરવ ઉત્સવની શાનદાર ઉજવણી, જનજાતીય સમુદાયના લોકોને વિવિધ સરકારી યોજનાઓના લાભોનું વિતરણ કરવામાં આવ્યું. અમદાવાદ જિલ્લાના બાવળા તાલુકાના શિયાળ ગામે ભગવાન બિરસા મુંડાની 150મી જન્મ જયંતિના વર્ષના ઉપક્રમે જનજાતીય ગૌરવ ઉત્સવનું શાનદાર આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં શિયાળ અને અન્ય ગામોમાં વસવાટ કરતા જનજાતીય સમુદાયના લોકોને વિવિધ સરકારી યોજનાઓના લાભોનું વિતરણ કરવામાં આવ્યું હતું અને પ્રાકૃતિક ખેતી કરતા પ્રગતિશીલ ખેડૂતોનું સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ઉપસ્થિત જનમેદનીને સંબોધતા બાવળાના ધારાસભ્ય શ્રી કનુભાઈ પટેલે જણાવ્યું હતું કે ભગવાન બિરસા મુંડાએ માત્ર અંગ્રેજો સામે લડત આપી ન હતી, પરંતુ પોતાના સમુદાયના ઉત્કર્ષ માટે, શિક્ષણ અને વ્યસન મુક્તિ માટે નાની ઉંમરથી જ પ્રયાસો અને આંદોલનો કર્યા હતા, જેના કારણે તેમને 2 વર્ષ જેલમાં રહેવું પડ્યું હતું. તેમણે ઉમેર્યું કે ગુજરાત સરકાર વધુને વધુ લોકો સુધી સરકારી યોજનાઓ પહોંચે તે માટે કાર્યરત છે. શ્રી કનુભાઈએ ભારપૂર્વક જણાવ્યું કે આ વિસ્તારના સાંસદ અને કેન્દ્રીય ગૃહમંત્રી શ્રી અમિત શાહના વિશેષ પ્રયાસોના કારણે સાણંદ બાવળાના લોકોને ભારત સરકારની યોજનાઓનો મહત્તમ લાભ મળી રહ્યો છે. તેમણે જણાવ્યું કે નર્મદા કેનાલનો કમાન્ડ એરિયા વધારવો મુશ્કેલ હોવા છતાં અમિતભાઈએ પ્રયાસો કરીને એને અને બાંધકામ થયેલી જગ્યાને કમાન્ડ એરિયામાંથી ડીકમાન્ડ કરીને સાણંદ બાવળાના નળકાંઠાના ગામોને નર્મદાના કમાન્ડ એરિયામાં સામેલ કર્યા છે. અંતમાં તેમણે વિકસિત રાષ્ટ્રના નિર્માણ માટે સ્વદેશી અપનાવવાનો અનુરોધ કર્યો હતો.